Hello to family, કેમ છો બધા? મજામાં જ છો? આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે છે આપણે રણુજા પગપાળા જવાનો આઠમો દિવસ અને સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. અને અહીંયા તમે જોઈ શકો છો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે સવારના છે તે સાડા છ વાગી ગયા છે અને પાછળમાં બધા ચાલ્યા આવે છે. તો આજે આપણે નાઇટ રોકાણ હતા, આગળ મેં બ્લોગમાં તમને બતાવ્યું તે સેવાડી આપણે નાઇટ રોકાણ હતા. તો ત્યાંથી આપણે છે તે સવારે વહેલા ચાર વાગે નીકળી ગયા હતા અને અત્યારે અહીંયાથી આપણે પહોંચી જવાય છે. આ સામે તમે ગામ જોઈ શકો છો, બાયતુ ગામની અંદર આપણે પહોંચી જવાય છે અને પાછળમાં બધા ચા ભાઈઓ ચાલ્યા આવે છે. અને તમે જોઈ શકો છો અહીંયા વાતાવરણ વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે. આજે તો બહુ ગરમી નથી, હવે બપોર ચડે પછી ખબર પડે કે ગરમી છે કે નથી ખબર. અને સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને પાછળ બધા ચાલ્યા આવશે. તો સૌથી પહેલાં આપણે છે તે રામાપીરની જય બોલાવશું. તો બોલો રામાપીરની જય. પાછળ બધા આવે છે એ પણ તમને બતાવી દઉં એકવાર. જોઈ શકો છો બધા પાછળ પણ ઘણા બધા છે તે ચાલ્યા આવે છે. જય બાબા રે, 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 જય બાબા રે,
જય બાબા રે.
તો બધા છે ત્યારે સવાર સવારમાં ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે છે તે સવારે વહેલા ચાર વાગે નીકળ્યા હતા, છ સાડા છ જેવું કામ થઈ ગયું છે. અને અત્યારે આપણે લગભગ છે દસથી અગિયાર કિલોમીટર જેવું અંતર આપણે કાપી દીધું છે. અને આગળ પણ તમે જોશો બધા ભાઈઓ છે તે ચાલીને જાય છે. તો હવે આજ અહીંયાથી આપણે ફરીથી ચાલવાનું ચાલુ છે. આગળ આપણે જ્યાં રોકાશું ને જે હશે ને બધું તમને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે બાયટુ ગામની બહાર આવી ગયા છીએ અને અત્યારે છે તમે પાછળ ગાડી જોઈ શકો છો. અને અહીંયા બધા બેસી ગયા છે નાસ્તો કરવા, કેમ કે સવાર સવારમાં આજે બહુ ચાલ્યા છે તો ભૂખ લાગી બધાને, તો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તમે જોઈ શકો છો. જય બાબા રે.
જય બાબા રે.
શું ખાવો બીજું?
કસિંગ ભજીયા હે, વેફર હે, ચવાણું હે,
જોઈ શકો છો ગાડીમાં આપણા કાકા.
જય બાબા રે.
જય બાબા રે. બધો નાસ્તો લઈને આવી ગયા ગાડીમાં.
આજ તો હવારમાં હવારમાં સીએનજી ગેસ ભરી આવ્યો અને મિત્રો મળી ગયા આપણા, તો નાસ્તો કરવા બેહાડ્યા બધાને.
હા, બધા ભૂખ લાગી હતી જોરદાર, તો ગાડીમાં પડેગા ને એવું પડ્યું તો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી આપણે આગળ જઈએ, બધું તમને બતાવીશ. તો મિત્રો ચાલતા ચાલતા છે ત્યારે અમે પહોંચી ગયા છે કેમ્પની અંદર. આ કેમ્પ તમે અહીંયા જોઈ શકો છો. તો કેમ્પ છે ત્યાં બધા અત્યારે થોડી વાર આરામ કરવા બેસા છે, તો અહીં તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો કેમ્પ છે અંદર બધા આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે. એ પણ અહીંયા અંદર બીજા બધા બેઠા છે, એ પણ તમને બતાવી દઉં. તો એ તમે જોશો આ તો બધા ખુલ્લો રહીને બેસી ગયા છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. નાસ્તો કર્યો? આવી ગયો ને? કેવો હતો નાસ્તો?
મજા છે ને? તો અહીંયા થોડી વાર બધા બેઠા છે આરામ કરવા માટે, નાસ્તો કરવા માટે. જે પણ નાસ્તો કરવામાં બાકી હતા બધા નાસ્તો કરી લે છે અને પછી આપણે સીધું અહીંથી ફરીથી ચાલવાનું ચાલુ કરવાનું. તો મિત્રો કેમ્પે છે તમે થોડીક વાર બેસીને આરામ કરી અને ચા નાસ્તો કરીને આવી ગયા છીએ ફરીથી ચાલવા માટે. અને આગળ પર તમે જોઈ શકો છો કેટલું પબ્લિક ચાલીને જાય છે. અને પાછળ સાઈડ જુઓ તમે, ખાલી લોકેશન જુઓ, દેખાય છે ને બાકી એક નંબર, બહુ મસ્ત નજારો છે. અને અત્યારે આપણે બધા છે તો ચાલવાનું ચાલુ કરી દીધું છે અને આપણી સાથે પણ છે તે જીગો, તમે જોઈ શકો છો. જય બાબા રે, તો અત્યારે ફરીથી આપણે ચાલવાનું ચાલુ કર્યું છે.
જય બાબા રે.
આગળ પણ પબ્લિક જાય છે અને આગળ આપણે જે કેમ્પે જશું અને જ્યાં રોકાશું એ બધું તમને બ્લોગની અંદર જોવા મળી રહેશે. તો બ્લોગને પૂરો પૂરો જોતા રહેજો અને જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે જે કેમ્પે જશું જે હશે બધું તમને બ્લોગની અંદર જોવા મળી રહેશે. તો મિત્રો ચાલતા ચાલતા છે તે અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો દસને ચોપન એટલે અગિયાર વાગવા આવી છે અને સવારના આપણે ચાલી રહ્યા છીએ ને અહીંયાથી તમે સામે જોઈ શકો છો, સામેનો નજારો અહીંયાથી બહુ મસ્ત દેખાય છે. અને અમુક બે ત્રણ ભાઈઓ છે તે આગળ જાય છે ને બીજા ભાઈઓ છે તે પાછળ ચાલીને આવે છે. તો આપણે સવારના નોન સ્ટોપ ચાલીએ છીએ ને અત્યારે ચાલતા ચાલતા જઈએ છીએ. અને આગળ આ તો અહીંયાથી તમને નજારો બહુ મસ્ત દેખાતો એટલે વિડીયો ચાલુ કરી દીધો. બહુ મસ્ત લોકેશન છે અહીંયાથી. તો તમે આ જગ્યાએ આવ્યા છો તો તમને ખબર હશે કે અહીંયા જે ટેકરાના જે ખાડા નીચે રસ્તા આવે છે ત્યાં બહુ મસ્ત લોકેશન હોય છે. એ તમે જોઈ શકો છો રાજસ્થાનની અંદર આ બહુ જોવાલાયક છે. તો મિત્રો ચાલતા ચાલતા છે તે અમે પહોંચી ગયા છીએ કેમ્પ છે ત્યાં અને અત્યારે વાગી રહ્યા છે બપોરના, તમે જોઈ શકો છો અગિયાર ચોપન એટલે બાર વાગી જવા છે. અને અત્યારે ખાવાનો જમવાનો ટાઈમ થઈ ગયો તો જે કેમ્પ છે ત્યાં અમે આવી ગયા હતા. અને આ કેમ્પનું સામે તમે બોર્ડ જોઈ શકો છો. તો કેમ્પ છે ત્યાં આવી ગયા હતા ને અહીંયા તમે જમવા આપણે આવે છે તો ત્યાં બતાવી દઉં તમને. જય બાબારી મિત્ર, જય બાબારી. અને જમવામાં પણ તમે જોઈ શકો છો જય બાબારી. અને આ બાજુ તમે જોશો આપણી સાથે જે બધા આવે છે બધા અહીંયા જમવા માટે પણ બેસી ગયા છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
ગુજરાત છોડ દે એમ બધા ભાળે.
જય બાબારી,
તને એમ કે ગુજરાતી આટલા છે બારી.
જય બાબારી, જય
જય બાબારી.
હે
બાબારી, જય બાબારી.
સીએનજી આવશે ભાઈ તું.
તો બધા છે અહીંયા જમવા માટે બેસી ગયા છે. તો ચાલો ફટાફટ જમી લઈએ, પછી આપણે થોડી વાર આરામ કરી લઈશું અને પછી સીધા આપણે સીધે ચાલવાનું ચાલુ કરશું. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ. તો મિત્રો ત્યાંથી અમે જમીને છે સીધા આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા કુલર બુલરની બહુ મસ્ત વ્યવસ્થા છે. તો અહીંયા આપણે થોડી વાર આરામ કરવાનો છે, પછી આપણે ચાલવા માટે જવાનું છે. અને બીજા છે તે બાજુમાં સામે છે તે ત્યાં બેઠા છે. તો આપણે થોડી વાર આરામ કરી લઈએ. આ બાજુ તમે જોશો બધા સૂઈ પણ ગયા છે. તો ફટાફટ આપણે થોડી વાર આરામ કરી લઈએ ને પછી આપણે સીધું નીકળશું પગપાળા ચાલવા માટે. ચાલો ફટાફટ આપણે આરામ કરી લઈએ.
તો મિત્રો બપોરે છે તો આપણે આરામ કરીને ફરીથી છે તે ચાલવાનું કરી દીધું છે ચાલુ. અને અત્યારે તમે જોઈ શકો છો વાગી રહ્યા છે બે ને જીરો ચાર, એટલે કે બે ચાર થઈ છે. અને ખરા તડકામાં જ આપણે ચાલવાનું ચાલુ કર્યું છે અને પાછળમાં બધા હેડે આવે છે. બધાને એટલી ગરમી વધારે લાગે છે તો કે વાત જ ના પૂછો, ગરમ પાણીમાં ડૂબકી મારીને આવ્યા અને એવું હાલત થઈ ગઈ છે બધાની. તમે જોઈ શકો છો પાછળ બધા ચાલે આવે છે. અને ઉપર તમે ખાલી ગરમી જુઓ, અહીંયા એવી ગરમી પડી છે ને કે વાત જ ના પૂછો, બહુ ખતરનાક ગરમી છે. કેમ કે આપણે જોઈશું ખરાબ બપોરે જ્યારે વધારે ગરમી પડે, બે વાગ્યા છે તો ગરમી વધારે છે, એ ટાઈમે આપણે ચાલવાનું ચાલુ કર્યું છે. અને પાછળ બધા આવે છે. જય બાબા રે, જય બાબા રે. નેતર ફેતર થઈ ગયા બધા જુઓ. અને પાછળ પણ બધા ચાલ્યા આવે છે. તો ચાલો આપણે ધીરે ધીરે છે તે આગળ ચાલવાનું ચાલુ કરીએ. ગરમી તો પડતી જ રહેશે, તો ચાલ્યા વગર તો ચાલશે નહીં. તો ચાલો ફટાફટ નીકળીએ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે,
જય બાબારી,
તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છીએ કાનોડ ગામની અંદર. અહીંયા તમે જોઈ શકો છો કાનોડ ગામની બજાર છે. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના, તમે જો ચાર ને ઓગણીસ વાગી રહી છે. તો બપોરે અત્યારે ગરમી હતી તો આપણે વિડીયો બનાવવાનું ચાલુ નહોતું કર્યું. ચાલતા ચાલતા છે તો આપણે કાનોડ ગામ છે એની અંદર પહોંચી ગયા છીએ. અને આપણી સાથે આવે છે એ પણ પાછળ બધા ચાલ્યા આવે છે, તમે પાછળ જોઈ શકો છો, એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે. તો અત્યારે આપણે કાનોડ ગામની બજારની અંદર ચાલ્યા જઈએ છીએ. તો આગળ આપણે જઈએ, જ્યાં જશું એ બધું તમને બતાવીશ. તો બ્લોગની અંદર બને રહેજો. અને તમે હજુ સુધી જો બ્લોગને લાઇક ના કરતો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
તો મિત્રો કાનોડ ગામથી આપણે થોડાક આગળ આવીએ એટલે ત્યાં કેમ્પ આવે છે. તો અમે ચાલતા ચાલતા છે તે કેમ્પની અંદર પહોંચી ગયા છે. કેમ્પ તમે જોઈ શકો છો સામે. તો કેમ્પ છે ત્યાં મંદિર છે રામાપીરનું, તો ત્યાં પહોંચી ગયા છે ને અહીંયા આપણે ચા નાસ્તો કરવાનો છે. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના પાંચ ને સત્યાવીસ, એટલે કે સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો કેમ્પ છે ત્યાં આપણે સૌથી પહેલાં તો તમને બતાવી દઉં. તો અહીંયા સામે તમે જોઈ શકો છો રામાપીર અને ગોગા મહારાજનું મંદિર છે. અને અહીંયા આપણે ચા નાસ્તો કરવા માટે આવી ગયા છે ને આપણે અહીંયા જોજો ભાઈબંધ લઈ દો ચા. તો અહીંયા આપણે ચા નાસ્તો કરવા રોકાઈ ગયા છે અને આ બાજુ પણ પહોંચી ગયા છે. તમને બતાવી દઉં સૌથી પહેલાં ચા નાસ્તો કરવા બેસા રહે એ પણ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે,
જય બાબા રે.
જય બાબારી.
જય બાબા રે. તો અહીં આપણે થોડી વાર હવે આરામ કરી લઈએ ને ચા નાસ્તો કરીને પછી ફરીથી આપણે ચાલવાનું ચાલુ કરીએ. અને અહીંયા તમે જોશો જે કેમ્પ છે ત્યાંથી તમે અહીંયા ખાલી રાજસ્થાનના ડુંગરાનો નજારો જુઓ, ખાલી મસ્ત લોકેશન છે, બહુ મસ્ત સરસ જોવાનું જેવું છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત લોકેશન આવે છે અહીંયાથી.
એક જ. જય બાબા, જય બાબા રે. તો મિત્રો ચાલતા ચાલતા છે તો અહીંયા સાંજ પડી ગઈ છે અને અહીંયા તમે સાંજનું વાતાવરણ પણ જોઈ શકો છો. અને અત્યારે સાંજના વાગી ગયા છે છ ને ચોત્રીસ, એટલે સાડા છ થઈ ગયા છે. અને અત્યારે ચાલતા ચાલતા જઈએ છીએ, આ રોડ પર જઈએ છીએ ને પાછળ પણ બધા આવે છે, તમે જોઈ શકો છો. અને સાંજ પડી ગઈ છે એટલે તડકો નથી લગી રહી, ગરમી નથી થતી, એટલે બધાને ચાલવાની છે તો વધારે મજા આવે છે. પાછળ તમે જોઈ શકો છો ધડાધડ બધા ચાલ્યા આવે છે. તો સાંજ પડી ગઈ છે એટલે બધાને ચાલવાની મજા આવી છે. બપોરે તો બધાના ફેટ નીકળી ગયા હતા, તમે જોઈ શકો છો. જય બાબા રે. એ એડવાન્સ મજા આવે ને હવે? હા, આવું રહેતો જ મજા આવે. જય બાબા રે,
જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે. તો જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે અત્યારે ચાલતું આવે છે. બપોર તો વધારે ગરમી હતી, બહુ મજા નથી, પણ અત્યારે ગરમી નથી તો ચાલવાની બહુ મજા આવે છે. અને આગળ પણ તમે જોશો બધા ભાઈઓ જાય છે. ચાલો ફટાફટ આપણે ચાલવાનું ચાલુ કરીએ અને આગળ નીકળીએ, જ્યાં જશું તે બધું તમને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો.